નમસ્કાર મિત્રો. મિત્રો, દેશના નીતિ નિર્ધારણ કરનારા, દેશનું શાસન પ્રશાસન કરનારા અને આ દેશની ઉચ્ચતમ સંસ્કૃતિની વાતો કરનારા લોકોએ ક્યારેય મનુવાદ નાબૂદીની વાતો નથી કરી, પરંતુ એ લોકોને સમાજવાદ શબ્દ અતિશય ખૂંચી રહ્યો છે. ભારતના બંધારણની અંદર, ભારતના બંધારણના આમુખમાં સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા શબ્દો અતિશય ખૂંચી રહ્યા છે. એટલું જ નહીં, એવા લોકોને ભારતનું બંધારણ અતિશય નડતરરૂપ હોય એવું ઓગણીસો ઓગણપચાસની ત્રીસમી નવેમ્બરથી શરૂ થયેલું એમનું પ્રતિદ્વંદ્વાત્મક વલણ પુરવાર કરે છે. અને આવું કરનારાઓ ચોક્કસ વિચારધારાના લોકો છે. શરૂઆત એમ એસ ગોલવલકરથી થાય છે, દીનદયાળ ઉપાધ્યાય, દત્તોપંત ઠેંગડી, વિશ્વ હિન્દુ પરિષદની ધર્મ સંસદ, કે સુદર્શન, રામ બહાદુર રાય, અનંત હેગડે, નિશિકાંત દુબે, અનંત કુમાર હેગડે, મોહન ભાગવત અને બીજા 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 ઘણા બધા લોકો. ઘણા લોકો પાળેલા પોપટની જેમ બસ એક જ વાત રટ્યા કરે છે, ભારતના બંધારણમાં આમુખમાંથી સમાજવાદ અને બિન સાંપ્રદાયિકતા શબ્દો રદ કરો. બધો સમાજવાદ શબ્દ નો એનું જે વૈશ્વિક ઉદ્ભવીકરણ છે ક્યાંથી થયું? સમાજવાદ શબ્દનું વૈશ્વિક ઉદ્ભવીકરણ ક્યાંથી થયું? આ સમજવા જેવી વસ્તુ છે, કારણ કે વિશ્વમાં સત્તરમી અને અઢારમી સદીની અંદર જે વૈશ્વિક મૂડીવાદ હતો ને, અતિશય ઘાતક મૂડીવાદ હતો, અતિશય ઘાતક મૂડીવાદ હતો. મૂડીવાદ, સામંતવાદ, સામ્રાજ્યવાદ, આ બધા જે વાદ હતા સોળે સોળ કળાએ ખીલેલા હતા અને એમાં માત્ર ને માત્ર ગરીબો અને શોષિતોનું મહાભયંકર શોષણ થઈ રહ્યું હતું. મહાભયંકર રીતે એ લોકો માનવ જેવી જિંદગી નહોતા જીવ્યા, પશુ કરતાં વધારે બદતર જીવન જીવી રહ્યા હતા. પરંતુ આ આ બધી પ્રક્રિયામાં અમીરો અમીર બની રહ્યા હતા, ગરીબો ગરીબ બની રહ્યા હતા. આવક અને સંપત્તિની જે તુલના હતી અતિશય એની અંદર વિસંગતતાઓ હતી. આવા સમય દરમિયાન વિશ્વમાં એક મહાન ચિંતકનો પ્રાદુર્ભાવ થયો, જેણે આ દુનિયાની આ દુનિયાની રાજકારણની, અર્થકારણની, સમાજશાસ્ત્રની, ઇતિહાસની પરિભાષા બદલી નાખી. આ દુનિયાની રાજકારણ, અર્થકારણ, સમાજકારણ અને ઇતિહાસની પરિભાષા વહી. જર્મનીમાં અઢારસો અઢારમાં કાર્લ માર્ક્સ નામના એક વ્યક્તિનો બાળકનો જન્મ થયો અને એ કાર્લ માર્ક્સે પોતાના આખ્યા દરમિયાન જે વિચારધારા વિકસાઈ, જે પાછળ માર્ક્સવાદના નામે પ્રસિદ્ધ થઈ, અને એ મહાન અર્થશાસ્ત્રી તરીકે, સમાજશાસ્ત્રી તરીકે, મહાન ચિંતક, આ વિશ્વના મહાન ચિંતક તરીકે, સમાજશાસ્ત્રી તરીકે પ્રસિદ્ધ થયા. અને એમની વિચારધારાના કારણે, એ વિચારધારાના કારણે, માર્ક્સવાદના કારણે રશિયા, ચીન, ક્યુબા, વિયેટનામ જેવા દેશોની અંદર સામ્યવાદી શાસન પદ્ધતિ અમલમાં આવી. સામ્યવાદી શાસન પદ્ધતિ અમલમાં આવી એટલે એ મૂડીવાદનું જે શોષણો ઉપર, શોષિતો ઉપર, શ્રમિકો ઉપર જે શોષણ હતું, મૂડીવાદ દ્વારા જે માનવીનો શ્રમ શક્તિ તરીકે ઉપયોગ થઈ રહ્યો હતો, માનવીનો શ્રમ શક્તિ તરીકે ઉપયોગ થઈ રહ્યો હતો, એની સામે માર્ક્સવાદે ખૂબ મોટું રક્ષણ પૂરું કર્યું. અને આ જે વૈચારિક ક્રાંતિ હતી, કાર્લ માર્ક્સના વિચારોની ક્રાંતિના કારણે સામ્યવાદી શાસન પદ્ધતિ અમલમાં આવી. આ સામ્યવાદી માર્ક્સવાદી ક્રાંતિને ખાળવા માટે, અટકાવવા માટે વિશ્વના મૂડીવાદી, સામ્રાજ્યવાદી અને સામંતવાદી દેશોએ પોતાના રાજ્યની અંદર સમાજવાદના વિચાર રૂપે એમણે કેટલીક વિશેષ છૂટછાટો, વિશેષ સગવડો ગરીબો, શોષિતો, વૃદ્ધો અને મહિલાઓના આપવાનું નક્કી કર્યું. અને એમણે શિક્ષણમાં, આરોગ્યમાં, કેટલીક જગ્યાએ ક્યાંક મફત અનાજના સ્વરૂપે, ક્યાંક પ્રવાસોમાં છૂટછાટ, આ બધી રીતે વધારાની છૂટછાટો આપવા માંડી. અને આ બધી છૂટછાટો લઈને એ એણે જ સમાજવાદે જ સમાજના કલ્યાણ તરીકે આ પ્રક્રિયા અમલમાં આવી. આ પ્રક્રિયા અમલમાં આવી એટલે સમાજવાદી અને સમાજવાદ અને બિન સાંપ્રદાયિક, આ બે શબ્દો છે ને, એ બંને શબ્દો લોકશાહીનું ગહન ચિંતન કરનાર શબ્દો છે. માત્ર સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દો એ એ કોઈ અર્થ સિવાયના અથવા તો વજૂદ સિવાયના નથી, પરંતુ કેટલાક લોકોની જે બેવડી નીતિ છે અને એમણે જે પાળેલા પોપટો છે, એમણે પાળેલા પોપટો છે ને, એ પોપટો આ બધું રટ્યા કરે છે. ભારતના બંધારણના આમુખમાંથી સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દો દૂર કરો. હકીકતમાં ઇન્દિરાજીના શાસન દરમિયાન ઓગણીસો છોતેરમાં બંધારણના બેતાલીસમાં સુધારા દ્વારા આમુખની અંદર સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દો દાખલ કરવા. એટલે સમાજવાદ એટલે રાષ્ટ્રના તમામ લોકો, વર્ણ અને જાતિના ભેદ સિવાય, વર્ણ અને જાતિના ભેદ સિવાય તમામ ધર્મના, તમામ વર્ણના લોકોના ઉત્થાન અને કલ્યાણ માટે કેટલાક મજૂર કાયદાઓમાં છૂટ રાહત આપી, રાહત દરે અનાજ આપવું, આરોગ્ય અને શિક્ષણની અંદર કંઈક વિશેષ સગવડો આપવી, એ અને આ સગવડો દ્વારા આવા લોકોનો એમના ઉત્થાન માટે, એમના અસ્તિત્વને મદદરૂપ થવા, એમના જીવન નિર્વાહનો પ્રેરક બનાવવા માટેની આ સગવડો, આ સમાજવાદ છે. આથી વિશેષ કંઈ નથી.
પરંતુ ઓગણીસો છોતેરમાં ઇન્દિરાજીએ જે શબ્દો દાખલ કર્યા એ એમના શાસન પ્રશાસનમાં તો એ પહેલાથી હતા. એમના ઓગણીસો સિત્તેરની અંદર બેંકોનું જે રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું, ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું, એ બેંકોના રાષ્ટ્રીયકરણના કારણે બેંકોના રાષ્ટ્રીયકરણના કારણે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિના એક લાખ કરતા, સમગ્ર ભારતમાં એક લાખ કરતા વધારે, એક કરોડ કહી કહી શકાય, એક અડસટ્ટા અંદાજે બેંકોમાં અધિકારીઓ બન્યા, ક્લાર્ક બન્યા, કેશિયર બન્યા. અને આજે જેને ખેડ ખેતરમાં ખેડૂત ત્રણસો રૂપિયા ના આપે એવા લોકો આજે લાખ લાખ રૂપિયાના પેન્શન મેળવી રહ્યા છે. એ બેંકોના રાષ્ટ્રીયકરણના કારણે આ સમાજવાદી પગલું હતું. ઓગણીસો એકોતેરનો જમીન ટોચ મર્યાદા કાયદો, એ જે જમીનોના માલિકો હજારો હજારો જમીન વીઘા જમીનના માલિક હતા. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં એક ગામ એવું છે, ભૂરખી નામનું ગામ, કે ત્યાં આગળ એક પરિવાર પાંચ હજાર વીઘા જમીનનો માલિક હતો. એકસો ને પચાસ નોકરો એના ત્યાં કામ કરતા હતા. તો આવા તો કેટલાય જમીન માલિકો છે, રજવાડાઓની જમીન, આ બધું. એટલે ઓગણીસો એકોતેરનો જમીન ટોચ મર્યાદા કાયદો હતો, જો કે સો ટકા સફળ ના થયો, પરંતુ જે કંઈ થયો, પણ જે ઉપરથી જે અમલ કરનારા એમની નીતિ સાફ હતી, એમની નીતિ સાફ હતી. ગરીબોનો, શોષિતોને કંઈક વિશેષ આપવું. ગરીબો માટે જે સો વારના મફત ઘરથાળના જે પ્લોટો આપવામાં આવ્યા એ સૌથી મોટું વરદાન છે. આજે ભારતની અંદર તમે કોઈ પણ ગામડામાં, કોઈ પણ સિટીની અંદર જુઓ, એક એક ફૂટ જમીનના જે લાખો રૂપિયાના ભાવ બોલાય, એની જગ્યાએ ગામડાઓમાં જે એમને સો સો વાર જગ્યાનો જમીનો મળી. કેટલાક પરિવારો એવા નજરે જોવા મળ્યા છે કે એક પરિવારમાં ચાર પાંચ પુત્ર હોય અને ચાર પાંચ પુત્ર વધુ હોય, હવે એ અને એક ઘર હોય, એક ઓરડો હોય, ચોમાસાના દિવસો હોય, શિયાળાના દિવસો હોય, તો એવા લોકો સાડીના પડદા બનાવી અને એમના દિવસો પસાર કરેલા છે. આ ગરીબ શોષિત સમાજના આ સમાજવાદની વિભાવના એને વાસ્તવિક રીતે છે ને આ રીતે એ વખતના શાસકોએ અમલમાં મૂકી અને ફાયદા કર્યા છે, કલ્યાણ કર્યું છે. પણ એનાથી ગેરલાભ શું થયા? સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દોથી આ દેશનો, આ રાષ્ટ્રને શું ગેરલાભ થયા? ભારતનું આર્થિક રીતે કેટલું નુકસાન થયું, સામાજિક રીતે કેટલું નુકસાન થયું, કાનૂની રીતે શું નુકસાન થયું, ભારતને કોઈ નુકસાન થયું છે એવું આંકડાકીય રીતે અથવા તો ભાવનાત્મક રીતે અથવા તો વિચારધારાની દ્રષ્ટિએ ભારતના બંધારણના આમુખમાં સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દો દાખલ કરવાના કારણે શું નુકસાન થયું અને આ શબ્દો દૂર કરી દેવાના કારણે હવે શું ફાયદો થવાનો છે, એનો કોઈ ડેટા આપી શકે એમ છે કે માત્ર અને માત્ર એમના મગજમાં જે પૂર્વગ્રહિત ધારણાઓ ફિટ થઈ ગઈ છે માટે જ સમાજવાદ અને બિન સાંપ્રદાયિક શબ્દો દૂર કરવા છે. બંધારણીય સમાજવાદ શબ્દોથી કેટલું નુકસાન કરી રહ્યા છે? આ બંધારણીય સમાજવાદ શબ્દો નુકસાન કરી રહ્યા છે કે મનુવાદ? આપણે સમજવા જેવી વસ્તુ છે. બંધારણીય સમાજવાદ શબ્દ વધારે ઘાતક છે કે મનુવાદ? આ વિચારવા જેવી છે. મિત્રો, તમારે આ વિચારવા જેવું છે. અને જે લોકો સરકારી લાભો લઈને બેઠા, સરકારી નોકરીઓ લઈને બેઠા છે, અધિકારીઓ તરીકે નિવૃત્ત થઈને તમે જે જલસા કરી રહ્યા છે, આ બધા વિચારવા જેવી બાબત છે. કથિત કર્મશીલોએ, કાર્યકરોએ અને રાજકીય હેસિયત વગરના લોકો જે હોદ્દાઓ, રાજકીય હોદ્દાઓ લઈને બેઠા, એમણે પણ ખાસ વિચારવા જેવું છે કે ભારતના બંધારણના આમુખમાં સમાજવાદ અને મનુ, આ સમાજવાદ વધુ નડતરરૂપ છે કે મનુવાદ, આ બે વસ્તુ તમારે વિચારવા જેવી છે. વિવિધ ધર્મ અને દેશના નામે તમે છે ને આ દેશમાંથી કરોડો લોકોને તમે અહિંદુ બનાવ્યા. વિવિધ ધર્મના નામે આ દેશમાંથી કરોડો લોકોને અહિંદુ બનાવ્યા અને એમની સંખ્યા વધી ગઈ. કરોડો મુસલમાન બન્યા, કરોડો શીખો બન્યા, ખ્રિસ્તીઓ બન્યા. એટલે પહેલા તમે એમને હિન્દુ ધર્મ છોડવા માટે ફરજ પાડી, અત્યાચાર કર્યા, અનાચાર કર્યા. મોટાભાગના લોકો હિન્દુત્વના અનાચારથી કેટલાક અંશે એવું બની શક્યું હશે કે કદાચ તલવારના જોડે ધર્માંતરિત થયા છે, પણ ખૂબ અલ્પ માત્રામાં એવું બન્યું. આજે પણ ઇતિહાસના પાના ઉપર એવા હજારો બનાવો નોંધેલા છે કે હિન્દુ ધર્મએ હિન્દુઓને મુસલમાન બનવા માટે ફરજ પાડી છે. કેરળના જે મોપલા છે એ હિન્દુઓ જ હતા. બંગાળના નવાબનો કિસ્સો મેં આગળ તમને દર્શાવ્યો હતો, એ પણ હિન્દુ હતા. મહારાષ્ટ્રના એ આર અંતુલેના પરિવારજનો હિન્દુઓ હતા. આવા એક હજાર કરતાં વધારે પણ એક લાખ રૂપિયા રેકોર્ડેડ આધાર સાથે એમ કહી શકાય કે હિન્દુ પરંપરા, હિન્દુ ધર્મએ હિન્દુઓને મુસલમાન બનવા માટે, હિન્દુઓના ખ્રિસ્તી બનવા માટે, હિન્દુઓને શીખ બનવા માટે મજબૂર કર્યા છે. હવે તમે એમનો અહિન્દુ બનાવી દીધા, હવે તમને ખતરો દેખાય. શું દેખાય છે? ખતરો દેખાય છે. કારણ કે આ બહુજનો જાગી રહ્યા, શિક્ષણમાં શાસન અને પ્રશાસનના ભાગીદારો બની રહ્યા છે. આ લોકો જાગી રહ્યા છે અને આના ભાગીદાર બની રહ્યા છે. એટલે હવે આમને તમારે રોકવા છે. માટે હિન્દુ રાષ્ટ્રની જે દુહાઈ છે ને, એની પાછળનું મૂળ કારણ એ છે. એટલે ખાસ તો આ શબ્દો તમે માનો કે દૂર કરાવી નાખશો, ધર્મ આધારિત રાજ્ય પ્રસ્થાપિત કરાવવું છે, બધું કરાવવું છે, પરંતુ જે લોકોના મગન મન મસ્તિષ્કની અંદર જે આ દુરાચારો, આ અનાચાર, અત્યાચારના કારણે જે ભાવનાઓ પેદા થઈ છે, એ ભાવનાઓને તમે કઈ રીતે દૂર કરી શકશો? આ વિચારો. એટલે આવા બે બાબતો વિચારવા જેવી છે કે ભાઈ આ બિન સાંપ્રદાયિક નીતિ ઘાતક છે કે વર્ણવાદી વર્ણવાદી જાતિભેદવાદી વિભાજક નીતિ ઘાતક છે? આ આ બંને એટલે બે શબ્દોના સંદર્ભમાં ભારતના બંધારણના આમુખમાં સમાજવાદ શબ્દ વધારે ઘાતક છે કે મનુવાદ વધારે ઘાતક છે? બિન સાંપ્રદાયિક શબ્દની નીતિ ઘાતક છે કે વર્ણવાદી, વૈમનસ્યવાદી, જાતિવાદી નીતિ વધારે ઘાતક છે? અને ખાસ તો અનુસૂચિત જાતિ જનજાતિના જે અધિકારિક વર્ગ છે એમને આ સભાનતા વધુમાં વધુ કેળવાય એ આવનારી પેઢીઓના માટે જરૂરી છે. સામાજિક સભાનતા અનેક અનિષ્ટોને રોકી શકે છે. સામાજિક સભાનતા અનેક અનિષ્ટોને રોકી શકે છે અને આ બધા જ એપિસોડો સામાજિક સભાનતા, કાનૂની સભાનતાના હેતુથી છે. માટે તમે વધુમાં વધુ અને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો, લાઈક કરો. તમારા મોબાઈલમાં હોય એટલા તમામ વોટ્સઅપ ગ્રુપોમાં તમામ મિત્રોના સામાજિક સભાનતાના હેતુ માટે આ વીડિયો વધુ વાયરલ કરો. ફરી વખત હવે આપણે આ વિષય સાથે મળવાનું છે. ત્યાં સુધી તમે તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને વધુ વધુ શેર કરજો. મળીશું ફરી.